મહુવા શહેરમાં બપોર બાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. મહુવા શહેરમાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન ફૂંકાતા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો હતો અને પવનના કારણે દુકાનોના બોર્ડ ઉડ્યા હતા, તો બીજી બાજુએ મેઇન રોડ ઉપરનું વૃક્ષ પણ ધરાશયી થવા પામ્યું હતું. જોકે કોઈ પણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.
આ વાઘ છે, ઓલું વાઘ છે, વાઘ છે, ઓલું પડશે.
બરાબર માથે પડે ને આ લઈ લો. હા, લઈ લો. ક્યાં છે?